હું અંદરથી ખૂબ જ શાંતિનો અનુભવ કરી રહી છું. હું સર્જનાત્મક અને પ્રેરણાથી ભરપૂર છું. હું વ્યસનની કોઈપણ જરૂરિયાતને છોડી દઉં છું. હું મારી લાગણીઓ સાથે સંપર્કમાં રહું છું અને તેમને મુક્તપણે વહેવા દઉં છું. હું મારી જાતને જીવનનો સંપૂર્ણ આનંદ માણવાની મંજૂરી આપું છું. મારી લાગણીઓ હવે સંતુલિત છે. હું પવિત્ર આત્મા છું. હું મારા જીવનમાં આનંદને પાત્ર છું. આ ચક્રનો બીજ મંત્ર છે વમ્.